નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સરકારે શાળા બંધ કરી દેતા રસોઈયા શિક્ષક બની બાળકોને ભણાવે છે. સરકારે શાળા બંધ કરી દેવાનો નિર્ણય લેતા આદિવાસી સમાજે બાળકોનું ભણતર બગડતું અટકાવવા રસોઈયા મહિલાને શિક્ષક બનાવી દીધી. કેન્દ્રની મોદી સરકાર અને ભાજપ શાસિત રાજ્યોમાં કેવી સુનિયોજિત રીતે દલિત આદિવાસી બાળકોના શિક્ષણની ઘોર ખોદાઈ રહી છે તેની આ વાત છે. છત્તીસગઢના બીજાપુરના એક ગામમાં સરકારે આદિવાસી બાળકોની શાળા અચાનક બંધ કરી દેતા 26 જેટલા બાળકોનું શિક્ષણ રજી પડ્યું હતું. સરકાર શાળાને તાળું મારી દેવા તત્પર હોવાથી આદિવાસી વાલીઓએ પોતાના બાળકોનું શિક્ષણ બચાવવા માટે શાળામાં રસોઈ બનાવતી મહિલાને જ શિક્ષિકા બનાવી દીધી હતી. હવે એ મહિલા જ આખો દિવસ આદિવાસી બાળકોને ભણાવે છે અને રસોઈ પણ કરે છે. અહીં એ યાદ રાખવું જોઈએ કે આ વિસ્તારમાં વર્ષ 2018માં યોજાયેલા એક કાર્યક્રમમાં પીએમ મોદીએ શિક્ષણને લઈને મોટી મોટી વાતો કરી હતી. પીએમએ પોતાના ભાષણમાં કહ્યું હતું કે વિકાસનો સૂરજ પૂર્વમાંથી નહીં પરંતુ દક્ષિણ બસ્તરમાંથી નીકળશે. પરંતુ વડાપ્રધાનના મોટા ભાગના ભાષણો અને વાયદાઓની જેમ આ વાયદો પણ પુક્કડ સાબિત થયો હતો. છત્તીસગઢની વિષ્ણુદેવ સાયની ભાજપની સરકારે આ શાળાને સુધારવાના બદલે તેને બંધ કરી દીધી હતી. શિક્ષણ વિભાગના એક જુલમી નિર્ણયથી બીજાપુરના જંગલા ગામમાંથી લગભગ 6 કિલોમીટર દૂર આવેલા કાકડીપરા 26 આદિવાસી બાળકોના શિક્ષણ અધિકાર પર અસર સીધી પડી છે. 21મી સદીના ભારતમાં એક બાજુ સરકાર Digital India, Right to Education અને સર્વ શિક્ષા અભિયાન ચલાવી રહી છે, બીજી તરફ કાકડીપરાના આ બાળકો શિક્ષણ માટે ભીખ માગવા મજબૂર છે. મામલો છત્તીસગઢના કાકડીપરાનો છે, જે ભૈરમગઢ બ્લોકના જંગલા સ્કૂલ હેઠળ આવેલા છે. અહીં શાળાનું મકાન છે, તેમાં ભણવા માટે વિદ્યાર્થીઓ પણ છે, પરંતુ ભણાવવા માટે એક પણ શિક્ષક નથી. વર્ષ 2006-7માં પોટેનાર પંચાયતની ઈચેવાડા પ્રાથમિક શાળાને કામચલાઉ ધોરણે આ શાળામાં ખસેડવામાં આવી હતી. હવે તે ગામના સરપંચની માંગ પર શિક્ષણ વિભાગે 30 જૂને તેમની શાળાને ફરીથી તેમના ગામ ઈચેવાડામાં ખસેડી દીધી છે, જેના કારણે કાકડીપરાના વિદ્યાર્થીઓનું શિક્ષણ રઝળી પડ્યું છે.
ગત તારીખ 3 જુલાઈ 2025થી કાકડીપરાની આ શાળામાં એક પણ શિક્ષક આવ્યા નથી. શિક્ષકો જ ન હોવાથી વિદ્યાર્થીઓનું ભણતર રઝળી પડ્યું હતું. અંતે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન થતાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓની વિનંતી બાદ શાળામાં મધ્યાહન ભોજન રાંધતી પાર્વતી કોવાસીએ બાળકોને ભણાવવાનું શરૂ કર્યું છે. પાર્વતીએ ધોરણ 7 સુધી અભ્યાસ કર્યો છે. હાલ શાળા માટે જરૂરી તમામ સગવડ ગામના આદિવાસી સમાજના લોકો પૂરી પાડે છે. ગ્રામજનોના અન્નદાનથી મધ્યાહન ભોજન વ્યવસ્થા પણ સારી રીતે ચાલી રહી છે. એ રીતે પાર્વતીએ કપરી પરિસ્થિતિમાં આ આદિવાસી બાળકો માટે શિક્ષકની ભૂમિકા ભજવીને જ્ઞાનની જ્યોતને બુઝાવા નથી દીધી. કાકડીપરા પહોંચેલા બીજાપુરના ધારાસભ્ય વિક્રમ મંડાવીએ શિક્ષણ વિભાગના આ નિર્ણય પર ભારે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે 26 વિદ્યાર્થીઓ સાથે ચાલતી શાળાને બંધ કરીને મુખ્ય રસ્તાથી 5 કિલોમીટર દૂર અંતરિયાળ વિસ્તારમાં ખસેડવામાં આવી છે. ગ્રામજનોએ ધારાસભ્ય પાસે માગ કરી છે કે શાળાને બંધ કરવાને બદલે પહેલાંની જેમ ચલાવવામાં આવે. ધારાસભ્ય મંડાવીએ સવાલ કર્યો છે કે શું વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાતમાં આ ગરીબ આદિવાસી બાળકોના શિક્ષણના અધિકારની વાત સામેલ હશે? ગ્રામજનો સ્પષ્ટપણે કહે છે કે જ્યાં સુધી સરકાર શાળા ફરી શરૂ નહીં કરે ત્યાં સુધી તેઓ પોતાના ખર્ચે શાળા ચલાવશે. ગ્રામજનોને મળવા આવેલા ધારાસભ્ય વિક્રમ મંડાવીએ એક મહિનાના મધ્યાહન ભોજન માટે રસોડાનો સામાન તેમજ બાળકો માટે નોટબુક અને પેન સહિતની અભ્યાસ સામગ્રી પૂરી પાડી છે. મંડાવીએ વર્ષ 2018માં જાંગલાથી આયુષ્માન ભારત યોજના શરૂ કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા નિવેદનની યાદ અપાવી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે આગામી દિવસોમાં વિકાસનો સૂર્ય પૂર્વમાંથી નહીં પરંતુ પશ્ચિમ બસ્તરથી ઉગશે. આ ઘટના વડાપ્રધાનના વાયદાઓ પર મોટો સવાલ ઊભો કરે છે અને દર્શાવે છે કે વડાપ્રધાન અને તેમની સરકારની કથની અને કરણીમાં આભ જમીનનું અંતર છે. ખાસ કરીને દલિત, આદિવાસી અને ઓબીસી સમાજના હકની વાત આવે ત્યારે તેઓ કરેલા વાયદા ભૂલી જાય છે. BOTAD Dastak news, LD Makwana, Botad.